એ ભૂલકણિયા એ દાટ વાળ્યું શંખલો ના શપુરો. એ ભૂલકણિયા એ દાટ વાળ્યું શંખલો ના શપુરો. એ વિયોગે વશમી વેરા હશુભાઈ ભેરા ભેરા રખાડ તું તાર તું તાર રખાય. બાપો મજૂરી કરે અને છોકરા ફર રખાય. સના વગરના બાપાને મજૂરી કરાય? ના ના, બાપા મજૂરી કરાય? બાપા એ શું યાદી કાઢ્યું? શરમ આવે છે લ્યા, તારી મા બાપડી રિહાઈ નાહી જઈ છે અને તું આ શરમ વગરના, તને ખબર પડે છે?
ભૂલકણિયા વાઘુભા, હું તમારો છોકરો નહીં.
દગા બાજરી હાય છોકરા દગા. આથે હું તારો બાપ નહીં, તું મારો છોકરો નહીં. તું મને બાપ બાપને ભૂલી ગયો? એટલે હું તને આશ્રમમાં ગોળિયા મેકતો તો, તું રોતો તો, હું તને ઉઠાઈ લાવ્યો છું. તારી નેન્યાની ઓગળીઓ, નેન્યાના પગ, આ હું તને આમ કુદાઈ તો હું આમ આમ કુદાઈ હું મોટો કર્યો તો ભૂલી ગયો? આથી તું તારી માં નહીં, હું મારો બાપ નહીં. અને તું મને આ
મેં ઓળખો લગાડી એમને હું બોલ બોલ કરો છો, લગે તો યાદ તો રહેતું નહીં કશું. ગોળી ગળી તાજ આજે ગોળી ગળી હતી.
ના ગોળી માટલું ગળ્યું. હરભજન નો છોકરો નહીં તું?
પથ્થુજીનો છોકરો ટીનીઓ છું.
ટીનો <laughs> લ્યા
દવા ગળવાનો, દવા ગળવા નાખો દવા.
બરાબર.
મજામ મજામ છો ને તમે?
આવો મજા બેટા.
અને ઘેર પેલા ગોળી ગળી આવજો હળો.
આવો. શું આડ્યો તું તે?
ઓ હવે જોશ પેલા methabha ની
શ્યામ શું બેઠો?
એ કણ આ પેલી વન ચોરી નહીં થઈ ત્રણ લાખની.
મુંબઈ ઇન્ડિયનમાં આવજે.
આપા ગોમના રે ને પેલા એ નહીં, પેલા ત્રણ લાખની ચોરી થઈ હતી, ઘેર જઉં છું હું.
ચોરી થઈ હતી?
ચોરી ત્રણ લાખ રૂપિયા નહીં ચોરોના?
એ તો હું ચોર્યા હતા,
હા,
મેં ચોરી કરી તો
તમે આવું કોઈ કહો નહીં ને કે ગોમવાળા બધાથી તોડી નાખશે.
હું માની છો હું ઠેકડો ઠેકડો હતો અને કાળો હતો,
કોને કોને કરી દી? હમ એ નો માળો ને
વિરાટ કોહલી.
તમે બંધ થજો. એમને હું ગપ્પો ઠોકો છો.
માતા છો એટલે મેં ચોરી કરી હતી ભાઈ.
બસ આવો છે નહીં. ચોરી મેં કરી છે ને મોનતા તો છે નહીં. કશું વાંધો નહીં, હેડો જે થવું હોય થાય. હું વળી પારકા ક્ષેત્રમાં હું કરું છું? મને હારું કોકના ક્ષેત્રમાં નેદવાનું ના ભાઈ ના ના નેદાય કોકના ક્ષેત્રમાં.
મારી માની સોગન, આ ભૂલકણીઓ જો આ મેઠાને કહી દે છે કે મારા અંગાત ત્યાં કડવો ભા હતો તો તો મારા ફટા તોડી નાખશે.
સમજો?
સા બધું શું આડ્યો છે પાછું?
હું methabha નહીં જઉં છું, methabha નહીં જઉં છું એટલે ચોરી થઈ જાય તે મારું નોમ આવે છે મો.
હે અલ્યા અમાય તું બંધ થા હવે, મિલ ચાલ હવે. આપણે સિન્ડિકેટનો રૂલ શું છે? એ દાડા મેં ચોરી કરી ખબર છે ને તને?
ખબર છે મને, તમે જ કરી છે.
અને હંગાતી વાઘું હતું એ ભૂલકણિયું તે વાહ તું તાને એ વખત કીધું તો કે હેડ લે હેડ લે, એ ત્રણ લાખની ચોરી કરીને જઈને તો પાછો આલે કે મેં ચોરી કરી છે ને ભૂલી ગયો બધું.
એટલે ઈવન તમે લઈ ગયા હતા
અને મારું પથારી ઘોર કઈ નાખી છે ને હું કરું ને હું ના કરું, મારું મગજ જ કોમ નહીં કરતું. અને તું એકન મેઠિયા પાન જોઈ છે તે કહેતો ના પાછો.
ના કે એમાં બધી ખબર પડે છે ધંધામાં કોઈ.
એ ભલે તે હા તે પાર્ટનરશીપ ના રાખવે તો કોઈ ના.
હા તાણું, હા તે અમે તમારે અલગ કરીએ છીએ, તો તમારું કરો અને અમે નોમ ના લે કોઈનું. આ રીતના
હા તો બધા હાલશો તો મને ખબર છે તમે શોકન શોકન નાશ્યો છે બધું, ડાકા શોકન ડાલ્યા છે.
ધંધામાં ધંધાની રીતે જ કરીએ ધંધો અમે, નોમ ના લે.
હા તો બસ કે પછી મીટિંગ એ સિન્ડિકેટમાં મિટિંગ ભરાત પછી લઈને ફટ લઈને કહી દે કે ભાઈ આપણે ત્યાં રૂલ્સમાં ત્યાં ઓને કાઢો કો તો ઓને પકડીને ઉઠાઈએ જઈએ પછી અમે તો ફટ લઈને મર્ડર થઈ જાય હોય તો તને ખબર છે ને?
તમે તાણ શું જેવા તેવા છીએ.
હા તે પછી જે હોય કોઈ કોઈનું ખોલવાનું ના હોય એમ કહું છું.
હા તે હું ના તો પાડી, તમે મારે કદી શું કહેતા નહીં તાણ.
હા તો કે હા નહીં કહું કોઈ નહીં કહેતો ના પાછો.
હા ધંધામાં પાછું રૂલ્સ રાખો કે.
અલ્યા બોડું કપાય પણ એમ ના કહેવાનું તો કે ભાઈ મને માનવાનું જ ના હોય.
હા તો એવું જ હોય કે તાણ.
હા ધંધાનો રૂલ સારો. હા
હું તો જોડે નહીં કહું, પણ પેલા ભૂલ કર્યા વાઘુબાન જો યાદ આવી જાય એ કહી દે methabha ને તો પછી મારું નામ ના હાલતા એ વખત.
અલ્યા નહીં આલું ને યાદ નહીં આવે એને તો એને એને ખબર પડતી નહીં, ખાવાની ખબર નહીં, પાણી પીધું કે નહીં પીધું એ ખબર નહીં આવે.
અને પછી એમ ના કહેતા તે કીધું છે પાછું. હા તો પણ યાદ આવી ગયું તો.
અરે નહીં આવે એનું તું ચિંતા છોડી દે.
હા તો ભાઈ મને ના કહેતા કે તે કીધું.
હા હા એની ટેન્શન ના લેતો તું.
તો પાછા
એ પાસે ઓમ જો છો તે પેલું તાળું મારું પેટીને કે નહીં?
તાળું મારે ને
કે દર વખત પેલા હવે ભૂલકણીયા નહીં હોય તે પૈસા પાછા આલવા આવશે પાછા.
તાળું મારે કેટલી વાર કે કે કરશો તમે મને? એક વાર ભૂલ થઈ જઈ થઈ જઈ.
એ તો મજૂરીના રૂપિયા તા તે પાછા આયા, નકર હાથ ધોવા પડો તો હોય.
ચોય જવું નહીં.
શું જવાનું નહીં.
પડોશમાં બેહવા જતી હતી ઘડીક નવરી થી તે કો બેહું.
એ પડોશી બેહવામાં ને વિશ્વામાં વિશ્વામાં હમણાં રૂપિયા જતા રહો, ખબર છે?
આઈ તો જે ક વાઘુભા પાછા ના લીધે.
આઈ ગયા તે વળી હન ઠેકોણા નહીં કે સાવિંગ કે મેં તો કે તાળું મારીને આવી છું, એમને તને પૈસા જતા રહ્યા હતા.
તમે દાડમ દહ વાર મને મેણો મારો છો, બોલો એક વાર મારાથી ભૂલ થઈ જી.
એ તો આઈ ગયા નકર છે ને.
મેઠા ભાઈ, ચોર પકડવાનો,
અરે આ શું ગયા?
આવજો ભાઈ.
હા,
ચોર પકડવાનો.
સોર પકડોણો પણ કશા કોમનો નહીં. બોલો, સોર પકડોણો છે.
કેમ? કોણ છે?
એટલે આ પેલો ભૂલકણીયો વાઘુ સોર એ રહ્યો કે છે, સ્વીકારે છે કે મેં ચોરી કરી છે, પણ તમને લાગે છે કે એ ચોરી કરો?
વાઘુભાઈ ચોરી કરી?
ઓવલે આને હું ઘણું કગર્યો, મૂકો વાઘુભાઈ તમે કયો તમારા હંગાતી કોણ હતું
એટલે એ ના કરીએ કે એના અંગાથી કોઈક બીજું હોય એ ના કરીએ કે એનો કોમ જ નહીં ચોરી કર.
એ તો કહું છું હું. નતું પૂછ્યું આપણે,
તે
પૂછ્યું તું
તમને લાગે છે કે ચોરી કરે?
કીધું એ કીધું નો માલ્યું.
કશું નોમ નહીં હાલતો, ખાલી બોલવા જાય છે અને પાછું ભૂલી જાય છે. કોમ ચહેરાનું કે એક બે શબ્દો આગળ કે ને કા ઓમ કે ઓમ, તોય આપણે પકડી પાડીએ સોરને.
એક કોમ કરજો, એને ધોકો લઈને પડી જાઉં.
હા,
chehubha એમના અડોશ પડોશમાં હું થયું તું ને ચો જઈને આયા ને હાલ હું એમનું પોતાનું નામ હુદી ભૂલી જાય છે.
એને મારીને હું લેવાનું કેજો, એ ભૂલકણીઓ છે.
મેઠા તારા તો તારા પૈસા તો યાર આવી ગયા, પણ મારા તો એ તી ગયા.
તમારા જ્યાં પણ શું કરીએ કયો, અમાર તો હારું થયું કે
એક વારનો ખાલી હાથમાં તો મારી માની શકો ને સત્ર પાળી નાખો તો જુઓ ખાલી.
ચેવ એ નહીં, ચોરી કરવા વાળો વાઘો નહીં, ચોરી કરવા વાળો હોશિયાર મને લાગે છે. ન
વાઘુભાઈ ના હોય.
હા,
કરવાનું કોમ જ નહીં કા ચોરી કર.
ઓનો તો ખાલી ઉપયોગ કર્યો છે.
પૂછો methabha, શેમ બોલાવે મને?
આ બધા આ બધા આ બધા
પછી દેખાય છે ને મોટું, બોલો તાર બોલો. હું હતું કયો?
તે દાડા લે મારા ઘેર તમે ચોરી કરી ગયા છો. હા, શું કહેજો હો, નકર મજા નહીં આવે કે પછી છે ને.
હા methabha, હું ચોરી કરું છું, હું નહીં કરતો એવું નહીં, પણ એ ચોરી તમારી મી નહીં કરી, એ પેલા વાઘુભાઈ કરી છે.
હા,
એ વાઘુભા કબૂલું છે ને.
વાઘુભાને કરી છે પણ તંગ હંગાથી તું છે એમ કેવું છે?
અરે બાપા, એ દાડા હું નતો, હું તો ચોરી કરાવવા મેહોણા બાજુ તો પેલા ગાડીમાં ખીસો કાપવા હું જો એ દાડા હતો એકણ.
હા, શું બોલે છે?
હા, શું તો કહું છું ને, પણ વાઘુ પાકી તઈ પૂછી જો.
અલ્યા આ કગરી કગરી મરી જાય છે વાઘુનું પૂછ્યામાં. કગરી કરી કગરી કગરી કે ભાઈ કોણ હતું કોણ હતું નહીં માનતો, પણ મને તારા પર વેમ છે, તમે સોર છો એટલે.
પણ વાઘુબાને પૂછો, હું હોય તો મને યાદ નહીં હોય મને.
ચોર તો છે ને પાછા ખુલ્લે આમ કીધું કીધું હું તો રેલવેમાં જતો.
અલ્યા એરા ભૂલકણિયા,
તાર તે ચોરી તો ધંધો જ અમારો, લે હું જૂઠું બોલવાનું તાર તમારી કરી કોઈ નહીં એટલે ભાડ્યા કર નોંધ ના હાલતા જો.
મારા
અલ્યા એ ભૂલકણિયા છે, ભૂલી જાય છે એટલે કીએ છીએ.
હા, નકા આ ચુકલી ધાર પાડી પડશે મને.
એ
ભાડાકન નહીં કહેવાનું એમ, ભાડાકન નહીં કહેવાનું કોઈનું.
લાકડીઓ ખાઈ
લાકડા ને મને બધા આઈડિયા આવડે છે બધા કરતા.
આઈડિયા સોર તું તો એ કોઈ પકડાય, તું કોઈ ગુનામાં પકડાય, ચોરી કરતા પકડાય પછી ખબર છે.
methabha ચોર ચોર ના કરો જો આ તમને કહું. ગુનામ નહીં, એમને કહેતા જ નહીં, ન કહે તો લાકડીઓ પડશે એવો
કશો વાંધો નહીં, તું એમ કીધે કે હું હું શાહુકાર છું, મેં ચોરી નહીં કરી.
પકડદાર કહેજો, ના કહે તો લાકડીઓ પડશે.
લાકડી એવું પડે તને પડશી,
તમે બીજો હંગાત હુકમ વેર બોધો છો, મેલો કરાળ હમણાં બીજી ચોરી થઈ જા.
ચોરી કરો છો પાછા દાદાગીરી કરો છો.
પણ બીજા ત્રણ ચોર કરવા આવે છે એ ચોરી કરે છે.
વાઘુભાઈ પૂછશે હજી એક વખત.
ફોલાય ફોલાઈને પૂછો કે પ્રેમથી વાત કરો ડોહા.
એટલે આ બચ્ચા બે દાડા ના પૂછવાનું પૂછ્યું છે, પણ કશું કહેતો નહીં કે મેં ચોરી કરી છે.
પૂછી પૂછીને કંટાળ્યા છે હો ભાઈ.
સાબા બનાવરાવો તો યા કોક મગજ કોમ કરે.
હાલે ચા તો બનો નહીં જતી હવે ચો જાય.
એ શો બે હવા જવું ને એક શામિલ સેવો ભાઈ વાઘુભાઈ ખાલી બે શબ્દો આગળના બોલે ને, જે માણસ ચોરી કરવા વાળો ચોરના ખરેખર એવો મારો છે ને સઠ્ઠીનું ધાવણ યાદ કરી દેવું છે.
કશો વાંધો નહીં. આજ નહીં તો કાલ હાથમાં આવશે કે.
હા, ગમે તે કરી પણ નોમ ખોલાવું છે કે કોણ હતું અંગાતી.
મોય તો નહીં ઊંઘી ગયો. આ ભૂલકણી હોય કે મોય કરીને બંધ કર. વાઘો, એ વાઘો, વાઘો, વાઘો,
કોણ છે ભાઈ?
એ વાઘો,
કોણ છે?
શું રહીને બોલી છે લે વાઘો?
ઉપર હા છું ભાઈ.
અરે હા હા વાઘો, ઉતાર ઉતાર, થોડું કામ છે, ઉતારજે.
ચોર ચોર આયો ચોર!
એ અલે એ
મારી માની છોકરા ચોર છે તો બે જણા હંગા ચોરી કરી ખબર છે? આ ચોર આવ્યો
અલે અલે પણ ઉતાર, મને આઈ ક્યાં કે બોલે ને.
ચોર, મને બધી ખબર છે,
અલે અલે એ
બધું રાગ રાગી યાદ આવે છે.
અલે એ
મેં ઠેંગર ચોરી કરી હતી, ઘરમાં કૂતરું હતું, ત્રણ લાખની ચોરી કરી.
મારી મારી છોકરાનું મને શોથી યાદ આવી ગયું બધું. વાઘો
ના ભાઈ, ધંધો ઈમાનદારથી ચાલે, ભગાઈ છીએ. ના ના હેડ મેં ઠેંગ ઘેર હું ઓળખું હું મને યાદ આવી, હું ગોળી ગળી દીધો તારી.
સોકણ પણ હું અલે મારી વાત પર આપણે સોરી કરે, આપણે બે જેલમાં જવું, ખોટા નાટક ના.
આગળ હેડ, આગળ હેડ, કમાઈ કે બોડું ફોડી ના કે લાકડી હમણાં હાલ હમણાં ચોર
એ એ તો હાલ દીધા પૈસા પાછા થી હાલી તો દીધા છે. તે નહીં હાલ, તે નહીં હાલ દીધા પાછા.
કને નહીં હાલે અમે.
હા
હેડ
મારી વાત હોય વાઘુ
ચોર ચોર આયો, એ ચોર લાભો છે મેલ્યો.
એ એ લાફો નહીં મેલે, મોઢું દબાવ્યું છે ખાલી તું સકણ આજે ઈ કણ નહીં જવું છે.
હા તો હેડ મેં ઠેંગ ઘેર.
હમણાં હાલ બધું રમણ ભમણ કરી આપણા બેનું. પેલી પોલીસ બરફ ઉપર એ એ
હેડ
ચોકલે મારી માની છોકરાને મને શું યાદ આવી,
આના હો
પણ બધું પતી ગયું ને આપણે હવે એ વાત જ ક્લોઝ કરી, બધું ભૂલી જતું.
તું હેડ ના ભૂલું, મને યાદ આવી ગયું છે મને બધું. એ હેડ ચોરી કરી હતી ને દાગીનો ની બધી ખબર છે. મેઠે ઘેર
શોખન દાગીના હતા ત્રણ લાખ રૂપિયા હતા, ત્રણ.
આ ત્રણ લાખ રૂપિયા. હા
હું અને વળી શોથી યાદ કરાવું, આ ઓદરાને મેહોણી મેલે ને એટલે મોભારા સર યાર.
કૂતરી કૂતરી હતી ઘરમાં
કૂતરી ને કૂતરો હતો લે.
એ જેવો એ હેડ
આવો હું તને દવાના પૈસા આલું, તને આવું ને આવું યાદ રહે એવું, પણ હું મેલ શાલ બધું વેચી દે, હું કહું છું.
ના તું હેડ ભાઈ, તું તને કઈ ખબર નહીં કે મારી મારા મારા તો ત્રણ બૈરો બદલે મેં.
હા
હા
ચોથું હું લઈ આલું બસ.
ના ભાઈ નહીં લાબુ, હું હે કંટાળું છું.
એ ફાડી નાખે લે બધું.
ચોરી કરશે
અત્યારે ઓનું કહેવાય જેવું નહીં. હાથમાં મોટો દંડો છે ને મિલ છે ને મારી માની શકો તો એ ભૂલ કરીને હું ભૂલ કર્યો થઈ ગયો. શું જવું છે?
તો કૂતરાને ચોરી કરી જ નહીં મેઠે ઘેર.
કૂતરાની ચોરી નહીં લ્યા, ત્રણ ત્રણ લાખની ચોરી એ તો તું હાલ્યા છું પાછા.
કોણ?
તું
હા અલ્યા, હા અલ્યા તું હેડ. એ તું ચોરી કરી મેઠિયા ઘેર એ બધી ખબર છે મને. અને પેટીમાંથી સાવી ખોલી ને તારું ખોલ્યું તું.
મારી માની શકો તો બધું યાદ છે. હું કરું ને હું ના કરું હું આવવાનું.
હે કે મોઢા પર તું કે
લે આપણે આપણે મસ્ત શીરો બનાવીએ, શીરો ખાઈએ.
નહીં બધું યાદ છે મને બધું. અમુક મોઢા પર થું છે.
તું કે બનાવું? હે હા ગંધા તા ના
ઓહો આગળ હેડ ચોર, તું હું બે જણા ચોરી કરી છે મને ખબર છે બધી.
પણ એ તો બધું પતી ગયું, મિલક ચાલે હું
ના બધું મેલાય ચાલ.
કે આલી દીધું ને પતી ગયું, વાત પૂરી.
હું કહું છું
હા
ભેંસ લાવશું ગાય લાવશું?
હા
ભેંસ લાવશું ગાય લાવશું?
ભૂલ્યો ભૂલ્યો મારી મારી છોકરાને ભોન ભૂલ્યો. કશું વાંધો નહીં, પાડી લાવવું તોય ચાલશે ને ભેંસ હશે તોય ચાલશે, હું તો કહું ગાય હે તોય ચાલશે.
હાથી મળશે? જીબડા હાથી
હા તું તાર જે લેવું હોય તું ખાલી મને પસંદ કરીને તું હાલ, હું લેવા તૈયાર છું. હાથી હે તોય ચાલશે, હું તો કહું છું વાઘ લાય.
વાઘ લાવું.
હા હું પાડે આપણા કારીગર. શું લેવું છે કે તું કે હું લઈ લઉં, તું વાગડી કરીને હું લઈ લે.
ખબર કરશનજી, કરશનજી હું પૈસા લઈને આવું ઘેર જઈને.
હે રામ <laughs> કરશે તારા નહીં હાલવા પૈસા, હું આલું છું, હું લઈને આવું છું પૈસા, હું લેતો આવું છું ઘેર.
પૈસા વગર માં
તમારે જે લેવું ને તો ખાલી મને વાગડી કરજો, હું ફટ લઈને તમને.
હા લેતા હોળો તમે.
એ એ ઉભો રહો, ઉભો રહો, ચોર. મેં ત્યાં ઘેર ચોરી કરી હતી. આ બે હોય
પાછો શું યાદ આવી ગયો? હાલ તો કેમ ભેંસ ને પાડીને
હેડ હેડ, મેં ત્યાં ઘેર જવું પડશે, એમાં ઈ વાત કરવી પડશે.
આપણા હાથી નહીં લેવાનો.
મારા હાથી બાજુ કા લેવો પડે? મારા શું હવે હું નોકરિયાત છું. ચોરી કરીને મેઠિયા ઘેર કૂતરાની, એ કૂતરું આલી દે પાછું.
ત્રણ લાખ ની લે છે એટલા વખત કહું
આ ત્રણ લાખની ત્રણ લાખની ચોરી
તું આલી દીધા છે ત્રણ લાખ રૂપિયા તો પાછા.
કઈ આલ્યા છે? મારો કાલો પર
તું તાર પાન છે,
હું શું અંગાત હતો? મને ચોર કરે તું?
તું તો હંગાત હતો
હેડ હેડ, ભજન કરાવું છું હું તો. આગળ થાય મેઠિયા ઘેર જવાનું છે. ચાલ
તો ખરો.
હા, મેં કીધું
આમ સૂંટલો ભર્યો પેલા કૂતરા આમ બચકું ભર્યો ને એવું લાગે છે.
લડો.
એટલે
હું સોના છો,
હા
સોના છો, હંગાત હંગાત હું હેડ્યા આવો છો?
પાછો ભૂલ્યો, મારી માની જોગણ પાછો ભૂલ્યો.
તાણ
આ હું હે ને ભાઈ, આ એ ઈંડા રે ને ઈંડા એ જોવાય તું. આ હેતર મારું છે.
દલાલી તો જમીન ના
ના ના હેતર જ મારું છે ને.
આ તમારું છે. હા,
હા આ પાછી પેલી ભેંસ બેઠી. આ ઉભરા. હા
એ એ ચોર ઉભો રાખ, ધોકો મેલે છૂટો. ચોરી કરીને બેઠ્યા ઘેર પાછો વાળી, પાછો વાળી જા ફટાફટ. કહું છું કે હાલે નહીં મારા પાસેથી તો દોડ દોડ શેમ કરે છે? બેઠ્યા ઘેર જવાનું છે, ચોરી કરી છે તું કૂતરાની.
અલ્યા ત્રણ લાખ ની હું કૂતરાની ત્રણ લાખ ની ચોરી. અને મને શિખર છોથી યાદ આવી જાય છે ફટાક દઈને. હું હજી ખાલી રફુ સક્કર થઉં ને એટલું કોમ છે.
બેઠ્યા ઘેર હેડ
મેઠા ભાઈ, તમારે તો યાર પૈસા આવી ગયા ને મારા તો ત્રીસ હજાર જ્યાં.
પૈસા ત્રણ લાખ આયા છે પણ સોર હજી લાવવાનો છે ઘેર. તાણે મને શાંતિ થ.
હું આ મોસમ બેઠા બેઠા તો સોરહા ના મળવાના.
અરે હું ના આવે, એનો સોયલો આવશે જોજો ને તમે. હા ગમે તે કરીને સોર પકડવાનો છે, એ ગોમનો હોય કે બહારનો હોય. હા
હેડ.
આય ભૂલ કર્યું રે.
આ તો સારું કરો કોઈ ઠેહો આવે
એ હાય
બે
હા પકડી
જુઓ છો ભાઈ, પકડો, ગમે તે કહેવાનું મનાવો હડો. તમે કહેતા હતા ને મને ખબર છે પણ નોમ નહીં હાલતો.
વાઘુભાઈ,
આમ હાલ સાવા કરું છું. ના ચાલે નહીં યાર, આવું નાટક કર્યા વગર. આ નાટક કરો થોડું ચાલતું કોના ઘેર? તાને પછી પડી જા. તાને હું ઓવા તાને હું ચોર પકડાઈ ગયો છે,
તું બસાઈ લે.
હા
હા એ
ચોર પકડાઈ ગયો છે.
ખબર છે
એ કોણ છે, કોણ છે,
ઓવા
કોણ છે કોણ છે? એ વાઘુભાઈ, વાઘુભાઈ, વાઘુભાઈ નોમ આલો, એનો સોડિયો તોડી નાખે ને મર્ડર કરી નાખો, કટકા કરવા છે.
કોણ છે? નો માલો ખાલી, નો માલો ખાલી ને
હા
એટલે આમ જિંદગીમાં કોઈ દાડો.
મોટા મેલાનો ખાટિયો.
હે
હા
હા, મોટા મેલાનો ખાટિયો ચોર. પૂછી લે ભાઈ ને.
ભૂલ્યો મારી મારી જોગન ભૂલ્યો.
હાલે
હો અદુર અરે આ મેલ્લામાં ને મેલ્લામાં આ ગોમના ને ગોમના આવી રીતે ચોરીઓ કરે છે, થોડું ચાલતું હશે.
મારો બેટો મેં એ ખાટીયો ખરો ને મારા ભેળું પણ તો તે દફતરમાંની પેને છોડી જતો જેનો હતો એ વખત.
એ તો કાયમનો ચોર છે.
અલ્યા ભગત થઈને ફરે છે ને.
બધા દેખાડા છે યાર.
હા,
આ તો હવે બે જણા આ વેવાઈ વેવાઈ ભેગા થઈ.
બારી જા અમે વે ભાઈ ને ગોમના લ્યા ભૂલ્યો છે, ભૂલવાઈ ગયો. હા અમે વે ભાઈ
અલ્યા આ તો અરે કાળવા ભાઈ તમે
તમે
તમારો સોર પકડો ને.
ખાટિયા મેને ખાટિયાને નહીં છોડવાનો નહીં.
હા ચિંતા કરશો ને.
તમે બેહો, અમે ખાટિયાને પકડીને
લાકડી બાકડી લઈ
અને હબળો,
આવીએ.
લાકડી લઈ લો,
અને
પેલા પેલી કોણી લાય.
ગોમવચ્ચે બોધીને મારીએ.
ગામમાં હબળો તાળો મારવાનો પછી મને યાદ તો નહીં શું હતું?
હા
લ્યો કોળી લ્યો.
જીવડું જીવડું હતું. હા
એ આજ એને ખબર છે, બે ટોટિયા કાપી નાખવા છે. મારા ઘેર ત્રણ લાખની ચોરી કરી છે, એ તો આ માણસ ભૂલકણીઓ સારું છે, તેને નો માલ દીધું. હળો
પણ પૈસા આવી જતા હવે કહું
ના ના હારું હારું વાઘુભાઈ,
હા ના ના એ ખબર પડે
ખોટું આ બાળો કરો છો એમ કહો.
તો ઘર
ને.
છોડવાનો નહીં.
વાગતી ઊભા રહો.
હા લેવડો જલ્દી આ તું હેડે.
જો હેડો.
તાણું હું
વાઘુભાઈ ઓર રાખજો તમે ઘરની.
ના અમે હવે જઈએ કે આપણે ખોટું કઈ કરવા આમ જવું છે.
તમે કના ઘેરથી?
તમે એ તો એ હમણાં ઘેરથી જેના ઘેરથી લે આપણે હેડીએ તાર ઘેર સોરી ઓન પકડાઈ ગયું, ઓન કોમ કરી જઈએ.
ચોર તો તું છે.
હા
ચોર એ ચોર આવ્યો લ્યા, આયો ચોર, આ ચોર રહ્યો લ્યા, એ આ ચોર આવ્યો, આ ઊંધા, આ ચોર ઉભો રહો, ઉભો રહો.
એ.